તો સમગ્ર બોટાદ જિલ્લાની અંદર આવી જે અનોખી શાળા કે આવા વિવિધ અવનવા કાર્યક્રમો કરતી હોય, ઇનોવેટિવ કાર્યક્રમો કરતી હોય એવી તમારી શાળા એટલે કે ઝરડા પ્રાથમિક શાળા ગઢડા તાલુકાનું અને બોટાદ જિલ્લાનું એક ગૌરવ છે કે જેની અંદર આવી શાળાઓ અને આવા શિક્ષકો આપણને મળ્યા છે. તો એ દ્વારા એટલે કે ઝરડા પ્રાથમિક શાળા અને મનુભાઈ ગાબુ તેમજ તેની સમગ્ર ટીમ દ્વારા જે આજે મજાનું શિક્ષણ એટલે કે રજામાં મજાનું શિક્ષણ લેવાનું છે. રેગ્યુલર શિક્ષણ તો આપણે લઈએ છીએ, પણ એના કરતાં વિશેષમાં કે રજામાં મજાનું શિક્ષણ એવો ટાઇટલ હેઠળ 11 દિવસનો આજે મહાયજ્ઞ યોજ્યો છે. એ બદલ, આવા જે અનોખા કાર્યક્રમ કરવા બદલ સમગ્ર બોટાદ જિલ્લાની શિક્ષણ પરિવાર ગૌરવની લાગણી અનુભવે છે. તેમજ આ જે કાર્યક્રમની અંદર આપ સૌ જે ભાગીદાર બન્યા છો અને એની અંદર વિવિધ આપણા જીવન કૌશલ્યો છે, જીવન મૂલ્યો જે ખરેખર જીવન ઘડતર.